તો સત્ય બોલવું ક્યારેક ભારે પડે છે. ગુજરાત એસટી નિગમમાં ફરજ બજાવનાર અને મોરબી રહેતા કુલદીપસિંહ ઝાલાએ આક્ષેપ કર્યો છે કે તેઓએ એસટીની વાસ્તવિકતા ઉજાગર કરી, જેથી તેઓને સજાના રૂપે બદલી કરવામાં આવી. કુલદીપસિંહ ઝાલાના કહેવા પ્રમાણે 17 ડિસેમ્બર 2020ના રોજ મીડિયા મિત્રોએ મોરબી ડેપો ખાતે સરપ્રાઇઝ ચેકિંગ કરી ડ્રાઈવર, ટ્રાફિક સુપરવાઇઝર અને વર્કશોપ સુપરવાઇઝરને સાચી હકીકત પૂછતા કર્મચારીઓએ સાચી હકીકત જણાવી હતી, જે અંતર્ગત રાષ્ટ્રીય સંપત્તિની હિતમાં સાચું બોલવામાં આવ્યું હતું. હવે તેની સજા મળી રહી છે. આ અંગે ઉચ્ચ અધિકારીઓને અનેક રજૂઆત પણ કરવામાં આવી, પરંતુ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નહોતી આવી. જેથી હવે મુખ્યપ્રધાનને વિભાગીય નિયામકની કચેરી ખાતે ધરણા કરવાની મંજૂરી આપવામાં આવે અથવા ઈચ્છા મૃત્યુ આપવામાં આવે તેવી માંગ કરાઈ છે.
તે સમયે એ ઇન્ટરવ્યૂ અમે આપેલું હતું, જ્યાં સત્ય બનાવના અનુસંધાને અમે ત્યાં ઇન્ટરવ્યૂ આપેલું હતું. હવે મોરબી એસટી ડેપોમાં માલ સામાનના અભાવે ઘણી બધી બસો બ્રેક વિનાની રોડ ઉપર ફરતી હતી અને ઘણી બધી બસો ધક્કા ગાડી હતી, જે માલ સામાનના અભાવે આ રૂટમાં આવી બધી ક્ષતિવાળી બસો મૂકવામાં આવી હતી અને એ રૂટ ઉપર દોડાવવામાં આવી હતી.
અને હજી મારા દીકરાને જો કોઈ પણ બદલી કે ન્યાય નહીં મળે તો અમે હાઈકોર્ટ દ્વારા ઉચ્ચ ન્યાયાલયમાં સરકારશ્રીના એસટી નિગમ અધિકારીઓ વિરુદ્ધ અમે પગલાં લેશું અને તેના સામે પિટિશન દાખલ કરાવશું. હવે અમારી એવી તૈયારી છે.